પધારેલા ગ્રામજનો, ગુરુજનો તથા મારી સાથે ભણતા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, હું આજે ગામડા વિશે થોડું કહેવા માંગુ છું. ધ્યાનથી સાંભળવા વિનંતી. ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે સાણા હોય, ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકાર હાકોટા હોય, માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા અહીંયા બળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, સામૈયા ફૂલેકા હોય, તાલ એવા ઠેકાવે, મોભને ભલે ટેકાવે, દિલના ડેકા ડેકાવે, ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંટે ધારો હોય અને સૌનો વ્યવહાર સારો હોય, ભાંભરડા ભડકારા હોય, ડણુકી ડસકારા હોય, ખોખારા ખમકારા હોય, ગામડા શેર કરતા સારા હોય. ભાત વાળુમાં બાજરીનો રોટલો, ખૂણા વચ્ચે લાકડાનો ખાટલો હોય, ડેલીની બહાર મોટો ઓટલો હોય, ઘેર ઘેર લાંબો સોટલો હોય, ભેગા બેસી સૌ ખાતા હોય, ડબલા લઈ ઘણાય જાતા હોય, ખાલી સાદ પાડે કામ થાતા હોય, કુંડીમાં છોકરાઓ નાતા હોય, ભાગોળે ભાંભરતા ઢોર હોય, સીંડા બહાર સોર હોય, આંબા ડાળીએ મોર હોય, કોલ કોલાહર ચારે કોર હોય, રસ્તાને મકાનો ભલે કાચા હોય પણ માણસો બધાય સાચા હોય, મૂંગા જીમાય વાચા હોય, એક શેરીમાં કેટલાય ખાંચા હોય, ઘરે ચકલીન માળા હોય, નેવે કરોળિયાના જાળા હોય, પાસઠે પૂગે તોય વાળ કાળા હોય, ઝાપેનો કોઈ દી તાળા હોય, પાઘડ વાગ્યા પહેલા સૌ ઉઠતા હોય, ચોરે ઘંટ નગારા વાગતા હોય, બળદ લઈ કૃષક ભાગતા હોય, દી હાથમે તોય ન થાકતા હોય, નદીઓનું પાણી પીતા હોય, શત શત આયુ જીવતા હોય અને સાસને રોટલો ખાતા હોય. આને કહેવાય ગામડું ને ગામડાના માણસો.